જૂનાગઢના માંગરોળમાં કોમ્પેનિયો થેરાપી હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળમાં દશા શ્રીમાળી વણિકવાડીના સહયોગથી શરીરના દુખાવા માટે કોમ્પેનિયો થેરાપી વેરાવળના માધ્યમથી 10 દિવસ માટે નિઃશુલ્ક ડેમો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજના યુગમાં બેઠાડું જીવનમાં લોકોને ચાલવાનો સમય ન મળતો હોય, જેને કારણે શરીરમાં અનેક પ્રકારની તકલીફો ઊભી થતી હોય છે. ત્યારે કેમ્પોનિયા દરરોજ 30 મિનિટ થેરાપીથી 6 કિલોમીટર જેટલું ધીમી ગતિએ દોડતા હોય એટલું આખા શરીરમાં લોહી પરિભ્રમણ થવાથી શરીરના સ્નાયુ દુખાવા, ઘૂંટણ કમરના દુખાવા, ડાયાબિટીસ, થાઇરોઇડ, પેરાલિસિસ જેવા અનેક દુખાવા જેવી સમસ્યાઓ ઘણો ફાયદો થાય છે તેવું જણાવવામાં આવ્યું હતું.
નમસ્કાર, અમે લોકો વેરાવળ બેઝ છીએ અને અમારી થેરાપી છે કમ્પેનિયો. કમ્પેનિયો એટલે કે તમારી તંદુરસ્તીનો સાથીદાર. અમારી પાસે વેલનેસ પ્રોડક્ટ છે, જેની 30 મિનિટની થેરાપી હોય અને 30 મિનિટની અંદર આપણે 6 કિલોમીટર જેટલું ધીમી ગતિએ દોડતા હોય, આટલું આખા શરીરની અંદર લોહીના પરિભ્રમણનું કામ કરે છે, જેના દ્વારા શરીરના તમામ દુખાવા, સાયટિકાના દુખાવા, blood pressure, diabetes, thyroid, cholesterol, sciatica, paralysis જેવા અનેક દુખાવામાં જબરજસ્ત પરિણામ આપે છે. આ સેન્ટર છેલ્લા 8 વર્ષથી કાર્યરત છે અને લોકોને પુષ્કળ લાભ મળી રહ્યો છે. અત્યારે હાલમાં અમારો આ જે કેમ્પ છે એ માંગરોળ ખાતે ચાલુ છે અને જે 25 તારીખ સુધી અહીંયા કાર્યરત છે, તો એમનો લાભ લેવા માટે નમ્ર વિનંતી.
બેન, આ કોઈ અત્યારે તમે કોઈ શુલ્ક ચાર્જ કંઈ લો છો?
ના, સંપૂર્ણ થેરાપી ફ્રી ઓફમાં જ હોય છે, એનો કોઈ પણ જાતનો ચાર્જ ચૂકવવામાં આવતો નથી.
પછી આ પ્રોડક્ટ વસાવવું હોય તો કઈ રીતે?
તો લોકો વસાવી શકે છે, પ્રોડક્ટ અવેલેબલ જ છે. આપણી ઇન્ડિયન પ્રોડક્ટ જ છે અને ડૉક્ટર માન્ય છે, એટલે આપણે ઇઝીલી યુઝ કરી શકીએ છીએ એમનો.
પ્રકાશ લાલવાણી, Divyang News, Mangrol, Junagadh.